નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક એવી વનસ્પતિ છે જો કે એ ખૂબ ઉપયોગી છે મિત્રો. જો કે અત્યારે એનો ખાસ ઉપયોગ થતો નથી, પણ આપણા ઘણા વર્ષો પહેલાં આપણા વડવાઓના સમયની અંદર આ વનસ્પતિ ઘણા એવા તાત્કાલિક આપણને પરિણામ પણ આપી શકતી. તો આજના વિડીયોની અંદર આપણે એ વનસ્પતિ વિશે સંપૂર્ણ માહિતી મેળવશું અને કઈ કઈ બીમારીઓની અંદર આપણા વડવાઓ એનો ઉપયોગ કરતા અને એ ખૂબ સારું એ પરિણામ પણ મળી શકતું, એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ જંગલી જડીબુટ્ટીઓ વિશે, ઔષધિઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા જો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોઈ લેજો અને એક લાઇક પણ કરી દેજો. તો હવે શરૂઆત કરીએ તો આ જે વનસ્પતિ છે મિત્રો, એની છાલ તમે જોઈ રહ્યા છો. તો એનું સૌથી પહેલાં આપણે નામ જાણી લઈએ. તો ઘણા વિસ્તારની અંદર એનું અલગ અલગ નામ હોય છે મિત્રો. ઘણા વિસ્તારની અંદર એને રંગારી તરીકે પણ ઓળખ છે અને બીજું આલ તરીકે પણ ઓળખ થાય છે અને 2થી 3 એવા બીજા પણ નામ છે મિત્રો. પણ એની ખાસ આપણે સૌથી પહેલાં ઓળખ આપણે કરવી જરૂરી છે મિત્રો. તો આ એની નાની ડાળી છે મિત્રો. નાની ડાળી જે હોય ને એ થોડી સફેદ કલર એના પર, એની છાલ પર જોવા મળે અને જે પાકી ડાળી થઈ જાય એની પર આપણે સૌથી પહેલાં જોયું ને એવી એની ખૂબ મજબૂત છાલ હોય છે મિત્રો. તો આ એના પાન તમે જોઈ શકો છો, આવી રીતના પાન આવે છે મિત્રો. અને પાન એક રીતે જોવા જઈએ તો મિત્રો ખૂબ નરમ પણ હોય છે અને એને તોડો ને એટલે એ તૂટી પણ જાય છે મિત્રો. તો એના પાનનો પણ આપણે ઉપયોગ કરવાનો છે, કઈ બીમારીની અંદર એના વિશે પણ માહિતી મેળવશું, એના ફળનો પણ ઉપયોગ કઈ રીતના થાય છે તો એની પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો. તો ખાસ સૌથી પહેલાં તો આ વનસ્પતિની આપણે ઓળખ કરવી ખૂબ જરૂરી છે મિત્રો. તો આ રીતે તમે એના પાન જોઈ શકો છો, ઓળખી શકો છો. ખૂબ સરસ મજાના પાન હોય છે, વધારે ડાર્ક આપણે દેખાય છે ને લીલા એવા પાન હોય છે મિત્રો. નરમ હોય છે, તમે ઉપર આંગળી ફેરવો એટલે ખૂબ તમને મુલાયમ એ પાન પણ લાગશે મિત્રો. તો આ એની નાની ડાળી છે મિત્રો. નાની ડાળી હોય ને તે મિત્રો થોડી પીળા કલરની અને સફેદ કલરની પણ આપણને જોવા મળે. તો એનું પાન તોડો ને તો એની અંદરથી કોઈ પણ પ્રકારનો તમને રસ નીકળતો જોવા ના મળે, એટલું ખાસ એ એની ઓળખ છે મિત્રો. આ રીતે તમે તોડો ને એટલે એની અંદરથી કોઈ પણ પ્રકારનો રસ નીકળતો નથી. તો હવે શરૂઆત કરીએ કે આ આલ વનસ્પતિ છે રંગારી, એ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો એની અંદર છે સૌથી પહેલાં મિત્રો, કોઈક કારણસર માની લો કે આપણા લોહીની અંદર બગાડ થાય અને આપણી ચામડી ઉપર ચાંદા થાય, ગુમડા થાય, બરાબર છે. તો એ લોહીની અંદર બગાડ થાય આપતા તો ચામડીની ઉપર કોઈ પણ પ્રકારની એલર્જી હોય તો આપણે ચાંદાઓ થતા હોય, નાની નાની ફૂલીઓ પણ થતી હોય છે. તો તમે ઘણી એવી ટ્યુબોનો ઉપયોગ કર્યો હશે, પણ છતાં પણ તમને ફરક જો ના પડતો હોય તો આ જે આલ વનસ્પતિ છે એના પાનનો આપણે ઉપયોગ કરી શકાય.
તો એની અંદર કરવાનું શું મિત્રો, તમારે 2થી 3 પાન લઈ લેવાના અને ત્યારબાદ એને સૂકવી દેવાના અને સૂકવી અને એને ખાંડી દેવાના, બરાબર. સુકાઈ જાય એટલે એને ભૂકો કરી દેવાનો, અને ત્યારબાદ તમે એને એની અંદર તમે નારિયેળનું થોડું તેલ નાખી દો અને તમને ચાંદા થતા હોય, ગુમડા થતા હોય એવી જગ્યા પર તમે લગાવો એટલે તમને ખૂબ એની અંદર રાહત પણ મળશે મિત્રો. તો આ એનું ફળ છે મિત્રો. રંગારી વનસ્પતિ આપણે જે નામ ઓળખીએ છીએ ને એનું ફળ છે મિત્રો. તો એનો પણ આપણે ઉપયોગ કરી શકાય છે મિત્રો. તો અત્યારે એ ખૂબ મજબૂત અને પાકું ફળ થઈ ગયું છે મિત્રો. તો એની ફળની પણ એક ખાસ વિશેષતા છે મિત્રો. તો એક રીતે જોવા જઈએ ને, પેલું કાચબાની આપણે કાચબો હોય ને એની ઉપર જે રીતના એનું આ ડિઝાઇન દેખાય ને આપણને, એ રીતના એની ઉપર ડિઝાઇન પણ આપણને જોવા મળે છે મિત્રો. તો ખૂબ એમ જોવાનું ખૂબ વિચિત્ર જેવું ફળ આપણને લાગે છે, પણ ખૂબ ઉપયોગી પણ છે મિત્રો. તો ઘણી વખત આપણને માની લો કે કેન્સર સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, જો કે પુરાના ઘણા વર્ષો પહેલાં કેન્સરનો રોગનું તો આપણે નામ પણ નથી ખબર હોતી, પણ અત્યારના સમયની અંદર કેન્સરનું પ્રમાણ પણ ઘણું ઝડપથી વધી રહ્યું છે. તો કેન્સરના કોષો જો આપણા શરીરની અંદર બને તો એ કોષોને બનતા અટકાવવાનું કામ આ એનું ફળ કરે છે મિત્રો. તો એનો ઉપયોગ કઈ રીતના કરવાનો એ પણ આપણે સમજી લઈએ. તો આ ફળનો ઉપયોગ કરવાનો, તમારે આ ફળ તોડી લેવાના, ત્યારબાદ એને કાપી અને સૂકવી દેવાના. સૂકવી અને ત્યારબાદ તમે કોઈ વાસણની અંદર આખી રાત પલાળવા દો, અથવા તો તમે કાચું ફળ હોય ને એને પણ કાપી દેવાનું, અથવા તો તેને થોડો એનો ભૂકો કરી નાખો અને કોઈ બને ત્યાં સુધી કોઈ તાંબાનું વાસણ લો તો ખૂબ સારું રહે. એ તાંબાના વાસણની અંદર આખી રાત સુધી એને પલાળવા દો અને ત્યારબાદ તમારે સવારે એને ગાળી અને તમે 1 ચમચી, 2 ચમચી અથવા તો અડધો કપ પણ તમે પી શકો, જો તમને કેન્સર સંબંધી તકલીફ હોય. કેન્સરના કોષો જો આપણા શરીરની અંદર બનતા હોય તો એવા સંજોગોની અંદર આ ફળનો આપણે ઉપયોગ કરી શકીએ. તો એ ખૂબ આપણને કેન્સરના કોષો જે બને છે મિત્રો એની અંદર પણ અટકાવ થાય છે મિત્રો. તો આ તમે એનું ફળ જોઈ શકો છો. ખાસ એની આપણે છાલ અને પાનની તો એટલી આપણને ખ્યાલ ના આવી શકે, પણ જો મિત્રો તમે એકવાર જો આ ફળ તમે જોઈ લીધું એટલે તમે કોઈ દિવસ પણ ભૂલી ના શકો. આ વનસ્પતિ ઓળખી જાઓ, તરત જ ઓળખી જવાય એ રીતના હોય છે મિત્રો આ ફળ એના. તો આ રીતે તમે તોડી અને કોઈ તાંબાના વાસણની અંદર તમે નાખી દો, આખી રાત સુધીને પલાળવા દો અને સવારે તમે નરણા કોઠે તમે એનું પાણી તમે પીવો એટલે તમને કેન્સરના જે તકલીફ થાય મિત્રો એની અંદર ખૂબ રિકવરી પણ જોવા મળે અને એનો અટકાવ પણ, એનો વધારો પણ અટકી જાય મિત્રો. તો પહેલાંના જમાનાની અંદર આ ખૂબ ઉપયોગી પણ થતું હતું.
તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે આપણા વર્ષો જૂનું જે ઉપયોગી ઔષધિઓ હોય છે મિત્રો, એ અત્યારના સમયની અંદર થોડી થોડી ભૂલાઈ રહી છે. તો આજના વિડીયોની અંદર આપણે એવી જ એક વનસ્પતિ વિશે માહિતી મેળવવાની હતી અને એ વનસ્પતિ કઈ કઈ બીમારીઓની અંદર આપણને ફાયદાકારક આપી શકે છે. તો આ એનું તમે પાન જોઈ શકો છો. તો તમને ચાંદા અને ગળ ગુમડા જો થતા હોય તો એવા સંજોગોની અંદર તમે આ પાન તમે આ રીતના તોડો એટલે તરત તૂટી જાય અને નરમ પણ હોય છે. તો એને તોડી લાવવાના અને સૂકવી દેવાના અને ત્યારબાદ તમે એને એકદમ પાવડર બનાવી અને એની અંદર તમે નારિયેળનું તેલ નાખી અને તમે ચાંદા ઉપર લગાવો અથવા તો સોજો આવી જતો હોય, ગુમડા થતા હોય એની અંદર પણ તમે લગાવી શકો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકે. તો આ વિડીયોની અંદર માહિતી કેવી લાગી જરૂરથી જણાવજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.